આ મારી ટાઈગર જોગણી, હા.
ખાલી જુઓ. રાવણ પેલો મનસુખ ચો ઉડતો, ચો ઉડતો તો ખાલી આમ. આ ફતોજી ખાલી ઊભા રહ્યા ને ખાલી ઊભા. એ ડાબડી મુઢા.
સમજી છે.
અલે હમણાં એક જ થાપ ભેગા બધા દોત દોત હમણાં ગીરવી નાખશે તારા હમણાં.
ક્યાં છે ગમના આજ્યા?
તે આજે કોણ ભણે?
આ તો આપણે ના જ કે હે ગોમના.
તમે આજે વળી કોણ આજે?
એ ડાબડી મુઢા, હમણાં આ દોત પડ્યા ને દોત દોત છે મુઢામાં કરી હે.
હમણાં એક જ થાપ ભેગો,
એ દોત હમણાં બધા એક રહી નહીં હમણાં. આ
પ્લાસ્ટિક લઈને આવ્યા.
અલે હમણાં હું સમજાવું?
હમણાં એક જ થાપ ભેગા બધા જ દોત નીકળી જશે ભાઈ.
પણ તમને હું એમ કહું છું, તમે ગોમના આવડા મોટા આગેવાન છો તો શાંતિજીના તો તમને અહીંયા છોકરાના જે લગ્ન લેવાના છે એનું રાવણ ભેગું કર્યું તું, એમાં તમને ચમ ના બોલાયા?
તો તમે ચમ ના આવ્યા?
મારી બેન બનતી નથી.
બળતું નહીં?
ના, બનતું જ નથી.
અલ્યા એ ડાબડી મુઢા, તારે ગોમમાં ચોય આબરૂ જ નહીં આબરૂ. તું આગેવાન જો કોઈ ચોય સીધ નહીં આપું જોય.
તમારે આનંદ આનંદ આગળ મન બન્યા છે.
તાણે આ બેહાડીને પૂછો ખાલી, પેલો મોનસુકો ખાલી ઓમ મૂછો કદો કદો ખાલી આવતો રહ્યો ખાલી હે હે તો ખાલી હું રાવણા વચ્ચે ખાલી ઉભો રહ્યો ખાલી જો આંકડો કરે ફટ લઈને તરત બેસી જવું પડે. વાત કરો.
બે આવી ગયો તો એક જગ્યા ખૂણામાં જ બેસી ગયો ડાયરેક્ટ.
બે ગયા. આ ના બે, આ ના બે.
અલ્યા શું આના બેહી ડાબડી મુઢા? અને તને ભાઈ એક વાતની ખબર છે?
તમે એક દાડ
ખબર છે કે તને વાતની?
મને તો ખબર છે, તમે મને કહો છો ને ખબર પડે.
અલ્યા પેલા મંગાજીના ખેતરમાં આજે એને પેલા ઘઉં આપવાના છે ને, તે કટર મારવા ટ્રેક્ટર આવવાનું છે એ ખેતરમાં. તે મારા જાર આવી છે, જાર વાઈ કે મી એ મારો બણ હું ટ્રેક્ટર બોલાવ્યો દળાઈ.
એડા નતા ભાજ્યા તો બોલ બોલ કરતો હતો.
હા તોય જેટલો બોલતો લે તો એ ઈ કણ હુખરો ફૂટી પડી દીધા દા. હા
ફૂટી મળશે વળી. તમે હું તો ફૂટી મળ્યા. એમ ટ્રેક્ટર ના નોંધ તો એની જ છે. હું
ટ્રેક્ટર હેડર વાળી ડાબડી મુઢા, ઈ કણ તારા જેટલું ફૂટું હોય એટલું ફૂટું વળી દીધા હેડતી. અને જો એ મારો હું આજ પછી બોલતો નહીં કાંઈ એક થાપકા બધા દોત દોત આ ગીરવી નાખી વરજ ના
ઓય, એક થાપ છોડશે ને તો કશું નહીં.
આ જાય કાનિયા, કાનિયા દાદુ. ના
તાળી ભાઈ. અરે ડાબડી મુઢા.
ના, એ કાનિયા. અહીંયા ટ્રેક્ટર આટલું મસ્ત નથી. ઓ તાની, આ તો એક જ દોસ્તો છોડીને બે હાથમાં આવ્યા. અહીંયા વોશિંગ આવી હોય તો આવી જવાનું હો. પછી કરી પછી મેં કરી દીધું. ના, ટ્રેક્ટર નાખી છૂટી હતું અહીંયા. ચલો.
અરે અરે, પેલા ભાઈ છે તો એકને નો એકને નો ઓ જાકે નો. આવો આવો આવો, વાત હોય બધી પછી ન્યા કરશી નહીં હવે. હું પાછું ન્યા કરશી તો હું વાસી પાછા. આવો આવો, જગતા આવો તમે. મુનાખો મુનાખો, ઉતર ને તું ભાઈ, ઉતર તું ભાઈ, ઉતર. તારું કામ છે, તું ભાઈ ઉતર. ભાઈ ઉતર ભાઈ.
શું ભગતભા?
તમે જો, તમે જો. એક મિનિટ, એક મિનિટ. તું આઈ કઈ પૂછીને ગયો હન્યો હજી?
હા,
તું હજી કઈ પૂછીને હન્યો?
તમ
તને ખબર નથી પણ મને એમના પાડી હોય. આ જો, આ બધા પાડી ગયા તો ભાજી જાય બધા બધા યાર.
તમારા એરડા 2 ફૂટ છેટા આવવાના હતા તે.
સાહેબ, આમાં ક્ષેત્રમાં જેટલું લાંબુ હોય એટલે મેં વાવો.
હા, તો તમારે જે કહેવાનું મારા કાકા કહેવાનું, મન નહીં કહેવાનું કશું.
હા હેડ, તારા કાકા જોડે હું આવું, તું જા.
શું કીધું?
હા, જો જો, તું જા હેડ.
હા બા, બધાને નહીં બોલવાનું તમારે. આ કાકા મન શું થાપ છો સોરી માં કાકા કહો.
તારા કાકા જોડે હું આવું, તું જા.
હા, મન નહીં કહેવાનું બધું બધું.
તારા કાકાને કેવું છે ને તો નહીં કેવું, તું જા.
ના થાપ છોડે ને મન છોડે, બીજાને કોઈને છોડતા નહીં.
લોટી કપાલ, તું જા, તું પેલા તું જા, તું જા, હું આવું. લોટી કપાળ, તું રે, હું આવડો તને ના છેડવાનું, હું ના છેડવાનું. લોટી કપાળ, તું રે.
તો કાલે પૂછ્યું ક્ષેત્રમાં આજે મારે ટ્રેક્ટર.
તમારે પૂછવાનું? આ બધા પૂછી પૂછી લાયા બધું વાવી.
ના, પૂછી પૂછી ના, હું વચ્ચે ઉભો રહેલો પેલા.
તો કોણ ઉભો રહ્યો તું?
એને ઉભો રહ્યો તો હું.
પણ આ એ તો અમારા બાપ દાદાનો રસ્તો છે.
હોય, બાપ દાદા છોડીને જાય, એનો ક્ષેત્ર મારું છે.
તો તારું હોય તો?
મારે હોય, હું કોઈ નહીં હરાવતું.
આ બધા એમને ઉપરથી આયા હતા બધા?
ઉપર થઈને નહીં, હું ઉભો રહ્યો તો, હું ઉભો રહ્યો તો.
હા, તે શું કામ ભર્યો તો?
તમે એને રોકવા સર આટલી મારી ક્ષેત્રમાં ત્યાં કરી અહીંયા.
તો રોકવું હતું ને તાણે.
રોજુ તો જોવું મને.
તો આ તો શેડારું ટ્રેક્ટર તો.
એ તો મારા ઘરે મમ્મી નાખ્યું.
હા.
કે ગમે બીજા સાવું ના થાય ત્યારે આ ગમને આગળ ના આવા હતા.
હા, એટલે ચમ તાર આ ટ્રેક્ટર મારું નહીં હેડવા દીધું?
એ હેરવા જોયું છે, નહીં દેખાતું?
હેડવા દીધું છે.
હોય.
ચમ હેડવા દીધું છે?
એ તો કહું તો શું મારા શરમ.
તાર શરમમાં હેડવા દીધું?
હોય.
એ તો અમારા ગંઢિયાનો રસ્તો છે અહીંયા વર્ષોથી.
ના, માન છે તને.
તે હવે હેડશે શું કરશે? હું તો રોજ કાલ ફેર લાવવાનું મારતો લાવવાનું હોય.
તો હવે તલવાર લઈને ઉભો રહ્યો વચ્ચે.
તલવાર લઈ તાર તલવાર કઈ જાય.
પ્યાઈ જાય ને જોઈ ગયો, એ નમકડું છે.
હે, શું રમકડું એટલે તું શું આપતું તું?
હા, આ જોઈ મારો, જોઈ મારો. હા, જોઈ મારો.
આ મારું 500 પાટણ, હા.
મિત્રો, અમારો આ વિડીયો ખાલી તમારા મનોરંજન માટે બનાવેલો છે અને અમારા આ વિડીયોને તમે ફૂલ સપોર્ટ કરજો અને અમારો આ વિડીયો કોમેડીથી ભરપૂર છે. અમારા આ પ્રધાનભા ને મંગાજી એ અમારા ટીમના એમ ફૂલ કોમેડી મેમ્બર કહો તો તમે કહી શકો છો. તો એટલા માટે તમે અમારા આ વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો અને તમે અમારા પાછળના વિડીયોને તમે અમને બહુ સાથ સહકાર આપ્યો છે, તે માટે તમારો ખૂબ ખૂબ આભાર. જય માતાજી, જય માતાજી.